એટલે આ જે અત્યારની રાજનીતિ છે, એટલે ખાલી કોંગ્રેસની નહીં, બહુ બધા એવા આક્રમક નેતાઓ છે. એટલે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા છે, કોંગ્રેસમાંથી જિગ્નેશ મેવાણી, અનંત પટેલ છે.
એ આક્રમક ન હોય, બિન એક્સપિરિયન્સ, બિન અનુભવી, કેટલી વિશે 100 થાય એ એમને ખબર નથી.
એટલે એ જ પૂછું છું કે
આજે હું બીજો 20-25 વર્ષનો હોત તો ક્યાં સમજતે મોટા લોકો, આપણા વડીલો શું કર્યું અમારા માટે, પણ તું આ છો એ એમના લીધે તું થયો આ 25 વર્ષનો. આજે આને આ કર્યું તે કર્યું, આ મુદ્દો જ નથી. આ એમને એ કંઈ અછકલા વેડા કહેવાય. તોછડી ભાષા, અસભ્ય ભાષા, એ ઇનએક્સપિરિયન્સ, બિન અનુભવ. એટલે તમે બાય the way આજે એમએલએ એટલે આ અને એમએલએને પોલીસ ફિટ કરશે, તમે શું કરશો? તમારું સરઘસ કાઢશે તો એ બી કાઢે. પોલીસ ધારે તો બધું કરી શકે, એમાં કંઈ બહુ એ છે નહીં. એક ઇરવિંગ વોલેસની અંગ્રેજી નોવલ હતી અમેરિકાની, તો અમેરિકાના પ્રેસિડેન્ટને બી શું કરવું તો પોલીસ બધું કરી શકે. એમ અહીંયા બધું કરી શકે બધા. આપણા અમરસિંહ ચૌધરી વખતે બધા પોલીસના બધા મિત્રો હતા જ બધા. એટલે એ ભાષા નહીં સારી કોઈ પણ પબ્લિક લાઈફમાં. એટલે બેલેન્સથી તમે પોલિટિશિયન છો, લોકોએ મત આપ્યા તો તું બિહેવ લાઈક અ પોલિટિશિયન. તમે પબ્લિકના રિપ્રેઝેન્ટેટિવ છો એવું લેટ ધેમ રિયલાઇઝ કે તમે કંઈક છો. એ માટે ભાષાનો વાણી વિલાસ એ મુદ્દો નથી.
લોકો પસંદ કરે છે અને તમારો અનુભવ શું કે છે? લોકોને ગુજરાતના લોકોને ગમે છે?
ન કરે જે ભાષણમાં તો તાલીઓ, મોદી સાહેબ તાલીઓ પડાવે છે ને, ક્યાં સમજતે હો ભાઈઓ બહેનો, એવું આ આમાં તાલીઓ પડાવવા માટે ન બોલાય. લોકો પસંદ કરે, લોકોના માટે તમને પસંદ છે આ તમારે જાણવું જોઈએ કે ભાઈ આ એક જ વિસ્તારમાં છે. આજે તમે બોલ્યા તો પેલો કે સાહેબ તમારા ત્યાં શું થાય છે, એટલે આ એ બરાબર નથી. એટલે ભાષા હંમેશા પબ્લિક લાઈફમાં ભાષા મર્યાદાવાળી વિવેકી વાપરવી જોઈએ.